ફાઇનલી પહોંચી ગયા. એરોપ્લેન.
ખૂબ વાર કર્યો તમે.
એટલે શું આ બાઈક પણ એટલું બધું હેડતું નહીં, બીજું કાંઈ નહીં.
ખૂબ વાર કરી. કેટલા થઈ ગયા તા લ્યા? એવું છે?
અને એ તો ભોણો નાટકમાં નાટક કરતો આવે મારે, શું કરવાનું છે?
ના ના, રેડ હેડો હવે અંદર.
દાદા ભોણાની ઈચ્છા કરો પૂરી, હવે બીજું શું થાય? ભોણા તમે તો રાજસ્થાન જ લાવવાની આ મને.
તમાર ભોણા તો હે, તમાર ભોણા પણ હડપે ઘણી હતી મારે.
મેં કીધું તો મારા મામા હેડો રાજસ્થાન લઈને જાઓ આપણે.
હે, એટલે હળવેતરો છે.
મોને તો
ભોણો તો રાજસ્થાન જવાની વાત કરે છે. ના ના, તમે પૂરા વળી જતા કરો. એવું છે એમ? ભોણો તો રાજસ્થાન જવાની વાત કરે છે.
તમે પછી તો લાગો.
ચાલે તમારે
ચાલે ચાલે ભોણા. મંદિર અંદર છે, આ તો ખાલી ગેટ જ છે.
સારું મંદિર.
જો જો પાછા તૈયાર થઈને આવે ચશ્મા બસમા બૂટ બૂટ આપણા કરતા એન્ટ્રી, આપણા કરતા ભોણાની એન્ટ્રી પડે છે મારી બેટી.
આ પણ ભોણો મારા બેહાર તૈયાર થઈને જ બેઠો, આ તો આપણને લાવ્યો કહેવાય. સાચી વાત છે.
એવું છે એમ ને? હોય. આપણે પણ જવાનો પ્રોગ્રામ બીજે હતો ને, મને તો અલ્પીજીએ ફોન કર્યો હતો. હા, મેં અશોકજીને બોલાયા હતા.
આ મંદિર આવી જાઓ.
પેલી મગા મંદિર
આવલું કોણ કઈ પડે
હેડો એમણા.
એટલે મામા આ શું છે?
એટલે આ પોણી પડારો મારો જો કન.
હજુ હમણાં મુએ પડ્યો હોત
જોવા મને જોવા જોઈને હેડવી.
પાણી આ તો બધું આવતું જ નથી.
હા જો આયા
એવું પાણી પડે ને મારે.
ભાઈ ગોળા. એટલે હાલ તો પછી રીતના રાખે ઉપર.
એ તો બધે ટેકનોલોજી.
એટલે મને જીવે ઉપર આયા તો છૂટા ઉભા મારે.
પૂરે લ્યા, એ તો નહીં.
પડતું ના થાય.
ના અને મજા આવી નહીં?
મામા મજા આવી ગઈ.
મને મજા આવી ગઈ. હા, ઘડીક ચશ્મા પહેરું.
એટલે તમારે ના સારું લાગે મામા, તમે છોકરા
નહીં હાલતો. ના લઈએ, મારો છે ભણા. એવું છે?
એ આપણે નેકા છે, આપણે નેકા છે. હવે હડો હવે હેડો ફટાફટ હેડો.
તે બધી જગ્યાએ
હા જબરદસ્ત મંદિર છે. આ જૂનું મંદિર હતું.
એવું છે?
હા એ લગભગ 7-8 વર્ષ પહેલા આવ્યો હતો.
બંધ થઈ ગયો સર. મને ઘણા મજા આવી. એવું છે?
હા હવે આવ્યો છે તમારે.
મજા આવી જાય. ઝૂલા ઉપર ચડીને
હું એ આવ્યો તો આવડો હતો તાર.
હા હા
એ અશોક મામા ઝૂલા ઉપર ચડીને બેહાડો.
ના સડાય ભણા બુડા લાવ.
એટલે ના થોડા પૂડા પડીશ તું.
આ તો જનાવર અહીં ખાવા આયા દોણા.
આ ધોણા.
આપણે ખબર.
ના ખવાય ભણા. અશોક મામા તો અમથા પાછું.
મારા તો એવા છે પાછો, એવા છે.
ઓય, તે હસી મજાકમાં બોલશે કરું. એક વિડીયો સાટા.
જય ગોગા. આને હાલો કરે.
બીજા.
મામા, રમકડા લેવાની મારે.
બોલો. એટલે પણ પોણા ના લેવાય, એનો તો મોટો છે.
પછી મામા લેવડાવશે.
કાકા, હમણાં બહુ મંદુ રહે ભાઈ,
ઈ હાલ છે પૈસા શરમમાં કોઈ નથી.
પૈસા તો
હડો બેઠક કરી.
બહુ મંદુર છે એટલે કાંઈક કરવું પડશે. રમકડા લઈ લો, જાદુઈ રમકડા લઈ લો, રમકડા લઈ લો, જાદુઈ રમકડા.
આનું શું આનું?
આ બેટા હાથી છે, આ જાદુઈ રમકડા છે.
પણ શું એટલાનું છે?
આ તમને સ્વર્ગનો સફર કરાવશે.
હવા મુડે.
આવે કેટલાનું?
એ તમને બધું સમજીને કહીશ હું. બીજું શું શું જોવે છે પેલું કે
અચ્છા, કે
એક લેવાનું છે, દોરો લેવાનો.
એ જાદુઈ દોરો છે, અમર દોરો છે.
હા,
તમારે બધાને લેવાનું હોય માર મામા.
હા બોલો, તે લઈ લો, શું લેવું છે લઈ લો. એક મકા મૂકી દો, લઈ લો, શું શું લેવું છે.
આ ગાડી આલો.
એમાં શું છે? એમાં શું ચમત્કાર છે?
જાદુઈ રમકડું છે.
એવું છે એમ? એટલે પણ મારે તો લેવું પડશે બધું. આ તો મારે કોઈ નહીં લેવું, હું રમે એવડો નહીં, બીજું કઈ નહીં.
મામા, તમે કોક લઈ લો કને.
ના, એવું નહીં ગમતું મને. તું લઈ લે, તારે જેટલું લેવું હોય એટલું.
આ તો ગાડી આલો.
એ ભણા,
આ તારા મામા બેઠા Alkesh મામા યાર,
દેખ
પૈસા તારી લઈને આવ્યો પાછો.
એ તો કાળો મોમો હાલ છે. કાળો મોમો થઈ ગયો.
કાળો મામો આવે.
લે બેટા, આ પણ જાદુઈ રમકડું છે. બધા રમકડા જાદુઈ જ મળશે. આ
કિંમત શું એક ને?
કિંમત તો હું કઉ છું.
આ ત્રણ
આ તમને સ્વર્ગની સફર કરાવશે. આ શું શું લેવાનું છે?
એ ત્રણ જ.
બીજું કશું નહીં.
બીજું કઈ?
બીજું કોઈ નહીં.
કિંમત બોલો, કિંમત.
આના છે 5000 રૂપિયા, આના છે 10,000 રૂપિયા, આના છે 1000 રૂપિયા.
પોણો મરાઈ નાખે આજ.
અરે પૈસા લો હજુ મામા, તમે
નીચે લઈને આયા છો. આના બધા પૈસા ના હોય, વ્યાજ બી કરો થોડાક એમ.
ભણા, આવું ના લેવાય,
લેવાનું છે.
ના લેવાય પણ આવું
ભાઈ જાદુઈ રમકડા છે,
ના, આપણે જાદુ રમકડા તો વાત સાચી તમારી, પણ થોડા વ્યાજ બી હોય. આ તો તમે પૈસા કેટલા કીધા?
આટલા સસ્તામાં કોણ આપે?
વાત તો તમારી સાચી છે.
જાદુઈ રમકડા કોણ આપે?
કઈ દેખાતું નહીં જાદુ જેવું મને દેખાય
એ જાદુ આમાં છે શું? આ ઉડે છે?
આ ઘરે જઈને મૂકી દેજો, 10 દિવસમાં તમારે મોટા થઈ જશે, પછી તમારે જાદુ કરવા મળશે.
લાગતું નહીં. આંખે બંધ છે. જાદુ કરવા મળશે પણ કઈ ભાળશે નહીં
હાલો ને, આનાથી તમે સ્વર્ગની સફર કરી શકશો.
એવું હે?
આ તમારે અમર દોરો છે, આનાથી તમે અમર થઈ જશો.
તો તો બધા અમર જ થઈ જાય ને.
અને આ
તમે ટ્રાય તો મારો. આ જીનનું બચ્ચું છે, આ મોટું થશે ને એટલે તમારે તમે જે પણ કામ કરશો ને,
એટલે છેતરવાના ધંધા નહીં ચાલુ
લાગે છે એવું મારું છેતરવાના ધંધા
તો હેડો જો.
જે પણ કામ કહેશો એ તમારું થઈ જશે.
એવું છે,
આ અમરના દોરા રહેવા દે.
તો શું જુએ છે
મોઘા ઘણા,
આ બે તમે આ બે રહ્યા.
પણ આની કિંમત તને ખબર છે ને?
કેટલા થયા ખબર છે? 6000 રૂપિયા થયા એના.
તો
6000 કોણ લઈને આવ્યું છે?
ઘણા બધા તરે તરે રૂપિયા
યાર? આટલું સસ્તું કોણ આપે
હું લાવું બરાબર અંદર. આને તો અમે 500 રૂપિયા આપશો.
બે ને
આ બે ને
યાર? જાદુ રમકડે છે યાર.
તો અમારે નહીં લેવું.
ના નહીં નહીં, હવે લેવું જ નહીં.
નહીં નહીં યાર, એટલામાં આવ તમારે લેવાના જ છે.
હા, લેવાના લેવાના.
અંદર આવો, અંદર આવીને વાત.
લેવા જ પણ તમે
ચાલ ભણે ચાલ, મેળ પડી જવાનો લાગે એવું.
તને આ તો 20 રૂપિયા લેવડાવું.
કોઈને કહેતા નહીં. આના 400 રૂપિયા આપો, 400 રૂપિયા છેલ્લે,
400 રૂપિયા બહુ સરસ. તો લેવાનું થાય છે અમારે બરાબર.
બહુ સરસ.
કોઈને કહેતા નહીં.
લાવ ભણા, કેટલા લાયા તમે?
અરે માર મોમો છે હંગાત આપે.
લાવો 400 રૂપિયા આપો.
ઘણા કરી લઈ લે આમ તો
આ બેઠો ને મોમો.
એટલે હું લઈને આવ્યો પૈસા એમ તો ઘણા યાર, મોડો રૂપિયો છે. લ્યો તમે પાસે કાઢો બીજા હોય તો.
તમે ફરી વાર મારા જોડે આવશો લેવા.
તા તો કાઢવા જ પડશે.
તમે લઈને જ આવ્યા હતા એમ ને પૈસા? મોમાને બેડો ભગાવા તો.
અને તોય પાછો મોમાનો મોર્યો ખોતરો
300 રાખો, 300 રાખો હવે.
નહીં આવે, નહીં આવે, નહીં આવે યાર, જાદુઈ રમકડા છે, નહીં આવે.
આઈ જાય, આઈ જાય, રાખો હાલ દે એમ કે લઈ રોડ.
ચલો ફરી વાર આવજો.
જબલું આલો એક.
કયા ગામના છો?
ફરી વાર આય આવજો.
કયા ગામના છો?
બાબર ના
ઓકે, તમે ફરી આવશો.
જબલું આલો એક.
જબલું નથી, જબલું નથી, ડાયરેક્ટ ખુલ્લું બધા લઈ જાય છે.
જબલું તો રાખો, જબલું નહીં રાખ. હેડો હવે જબલું નહીં.
મહેમાન.